કેમ છો મારા વાલીડાઓ? મજામાં, આનંદમય, જીવનમાં શાંતિ? આશા રાખીએ કે ભાઈ તમારા જીવનમાં શાંતિ, આનંદમય અને મંગલમય જીવન જીવતા છે, ખૂબ મોજથી જીવન જીવતા છે. અને એ મોજમાં અમે વધારો કરવા માટે વીડિયો બનાવી નાખ્યો તમારા જ માટે. અને ભાઈ કંઈક આવું પ્રાણી આ ઢાલ કાચબો આવી ગયો, પણ ઢાલ કાચબો આપણા ખેતરમાં હળિયું કાઢવા માંડ્યો આમથી આમ. ભાઈ ટ્રેક્ટર હાલશે તો તું ક્યાંક વચ્ચે આવી જાય અને જો ટાયરમાં આવી ગયો કે રાપમાં આવી ગયો કે રોટાવેટરમાં આવી ગયો અને તારું મૃત્યુ થાય તો પાપ તો અમને જ લાગવાના. એના કરતાં તું છે ને મારા વાલા નદીએ પાછો વયો જા, તારા ઘરમાં વયો જા, હાલ તને મૂકી દઉં. એટલે તો હતાઈ ગયો. એટલે ભાઈ ખેતરમાં હતામાં રાપ આવશે તો કપાઈ જાય. પાછો ઘરે આવીને દોડવા માંડ્યો આમ તેમ, કઈ બાજુ, પાછો વર, પાછો વર, વરજા પાછો પાછો તો વળી ગયો. હવે આનો આપણે એને ઘેર મૂકવા દાવો જ હવે ભાઈ. હાલો ઢાલ કાચબો આવ્યો તો ભાઈ આપણે પાછો નદીમાં એની જગ્યાએ આપણે પુગાડી દઈએ. આપણે વાડી આવી ગયો તો આપણે તો રાખવાનું નથી થતો એને, આપણે એની જગ્યાએ બિચારો આટા મારે હળિયું કાઢે, આપણે એને પાછો નદીમાં પુગાડી દઈએ. આ પણ એક સેવાનું કામ છે ભાઈ. ખેતરમાં હોય તો મરી જાય, કેમ કે આપણું રાત દી ટ્રેક્ટરને હાલતા હોય, કોઈનો પણ જીવ જાય નિર્દોષનો, એનાથી સારું કે ભાઈ એને આપણે એની જગ્યાએ પુગાડી દઈએ. પાછા આપણે નદી આવી ગયા, બંધ પેલી ભાઈ તરવા માંડ્યો, ગયો ભાઈ, ફૂલ મોજ આવી ગઈ, હતાઈ ગયો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા બેન ફાઇનલી કામ કરવા માંડ્યા, તોફાન સાથે કામ, જ્ઞાન સાથે ગમત, એવી વાત કરીને ભાઈ કામ કરવા માંડ્યા. ઉપડતું નથી પણ ઉપાડવું છે એ જ જોઈએ. તગારું નાનું તગારું નથી લેવું, મોટું તગારું લઈને કામ કરવું. અને આવા ધૂળ ભરીને તોફાન કરવા ભાઈ અમારા બેનને તોફાન કરવા માંડ્યા. ચાલો હેલો યુટ્યુબ ફેમિલી, આવું પાર્સલ આપણે ભાઈ ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું. શું હશે સર પ્રાઇસમાં તમે જોઈ લેજો કેવું છે શું નહીં. જો કે આમાં ફ્લિપકાર્ટનું ક્યાંય નામ નથી, એમણે આપ્યું ભાઈ બિલ છે, બિલ ચોંટાડી દીધું અમે. પણ હવે જોઈ લઈએ શું છે, ફેરફાર હશે તો રિટર્ન કરવું પડશે. લે પાઇપ નીકળ્યો યાર, પાઇપનું પણ આખું ડઝન છે હો ભાઈ. આવું છે ભાઈ, શું હોય છે આખું?
વિડીયોમાં જોડાયેલા રહો, શું બને જોઈ લેજો. ભાઈ, આ ખાટલો બન્યો, જે જે લોકો મગાવ્યા છે એને તો ખબર. આવું કંઈક છે. હે કબેન, બધા લોકોને કહી દે 5 કિલો મોકલાવો મારા વાલા. મારા વાલા ભાઈ શોપિંગ કરવા માટે પૂગી ગયા વી માર્ટમાં. ફાઇનલી શોપિંગ કરવા નીકળી ગયા ને અમારા હારિકાબેન ભાઈ ટોપલું ઉપાડ્યું. હું શોપિંગ કરશો બેન? હું લીધું? ખરીદી કરી કાંઈ? બાબા કપડાં લેવા? શું લેવું બેન? લેવું છે એમ? એને તો આ બાસ્કેટ ગમી ગયું, લેવું નહીં, આ બાસ્કેટ જ લઈ લેવું એ કે આપણે એવું છે. બીજું કાંઈ?
શું છે બેન?
એ લેવું? હા, એ લઈ લઈ. હાલો બેન.
એ લેવું?
ભાઈ બેનને આ ગમી ગયું તો ભાઈ ચડ્ડા લઈ લે, ચડ્ડા ગેંગ, ચડ્ડા ગેંગ બની જાવી.
હાલો,
કાંઈ વાંધો નહીં બેન, લઈ લઈ. આ જો તારા જેવડા છોકરા એમાં નાના નાના. હા,
શું ખરીદ્યું વી માર્ટમાંથી?
કપડા.
બેનને લઈ લ્યો.
ઉભી બોલ.
ખરીદી કરીને ભાઈ ભૂખ લાગી ગઈ, અડિયું કાઢીને આમથી આમ તો પેટનો ખાડો પૂરવા આપણે પૂગી ગયા હોટલમાં. અને અમારા હારિકાબેને હોટલમાં બીજું બધું સાઈડમાં રાખીને તરબૂચનો દાટ વાર લીધો. તરબૂચ મોંઘા છે ને અત્યારે આપણે હોય નહીં, નકર તો વાડીએ જ થાય, પણ અત્યારે નહોતા અને અહીંયા મળી ગયા. તરબૂચનો દાટ વાર લીધો, મન ભાવેલા મજા આવે એટલા તરબૂચ ખાઈ લીધા. અને ત્યાર પછી પીઝાની ઝપટ બોલાવી.
સામે સામે વીડિયો. તરબૂચ દીકરા ફૂટી જાય. એક દિવસમાં તરબૂચ લેવાનું. બીજી આઈટમ એ દે ચા ભલે હો ડેડી.
એમ ભાઈ ઘણી બધી આઈટમ અનલિમિટેડ છે ભાઈ. આ બધી જ આઈટમો તમે વિડીયોમાં જોવો છો ને, અનલિમિટેડ, જે ખાવું એ આપે. સેલ્ફ સર્વિસમાં છે ભાઈ, જે જોઈએ આમાં પીઝા ને નૂડલ્સ ને બધી જ હોય, એટલી બધી આઈટમો છે, અનલિમિટેડ છે ભાઈ. પાણીપુરી પણ મળી જાય અનલિમિટેડ. ભાઈ આ તરબૂચ છે, અમારે તરબૂચમાં વધારે ઝપટ બોલાવી છે, વસૂલ કરી. પેટ પૂજા કરીને ફોટોગ્રાફી કરી લીધી અને વિલિયમ્સ પીઝામાં અમે ગયા હતા. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.